સુરત બાદ ગુજરાતમાં ફરી એકવાર પથ્થરમારાની ઘટના બની છે. હવે કચ્છમાં પથ્થરમારાની ઘટના સામે આવી છે. કોટડા જડોદરમાં ગણપતિના પંડાલ પર પથ્થરમારો કરાયો. પથ્થરમારાને લીધે ગણપતિ બાપાની મૂર્તિ ખંડિત થઈ. આ પથ્થરમારાની ઘટનામાં ફરીથી માસૂમ બાળકોનો સહારો લઈને કચ્છની કોમી એકતા તોડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. નખત્રાણા પોલીસે હીન કૃત્ય કરનાર 8 શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધી તપાસ શરૂ કરી હતી. પોલીસે અત્યાર સુધીમાં 7 લોકોની ધરપકડ કરી, જેમાં 3 બાળકો છે. સમગ્ર ષડયંત્ર પાછળ કોણ કામ કરી રહ્યું છે તે દિશામાં પોલીસ કામ કરી રહી છે. મહત્વનું છે કે સુરતની પથ્થરમારાની ઘટનામાં મોટા ષડયંત્રનો ખુલાસો થયો છે. આ પૂર્વ આયોજિત કાવતરું હતું, તેમાં બાળકોનો સમાવેશ કરવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું હતું. ફરી ગુજરાતમાં બાળકો દ્વારા પથ્થરમારો થયાનો ખુલાસો કરવામાં આવ્યો છે, ત્યારે ગુજરાતની શાંતિ દોડવાનો પ્રયાસ કોણ કરી રહ્યું છે તેવા સવાલ ઉઠી રહ્યા છે.
ગઈકાલે સાંજના સમયમાં નખત્રાણા પોલીસ સ્ટેશન વિસ્તારના કોટડા જરોર ગામમાં જે એક ગણપતિજીનો પંડાલ હતો, ત્યાં ગણપતિજીની જે મૂર્તિ ખંડિત થવાના લોકલ પોલીસ સ્ટેશનને જાણ થઈ હતી, જેના લીધે પોલીસ દ્વારા ત્યાં તાત્કાલિક જે છે સ્પોટ ઉપર જઈને વિઝિટ કરવામાં આવી અને એમની ઇન્વેસ્ટિગેશન ચાલુ કરવામાં આવી. અને એની સાથે સાથે ત્યાં બાજુમાં જે એક નાનકડું મંદિર હતું ત્યાં પણ જે છે ઉપર ફ્લેગ લગાવવાનું એક માહિતી મળી હતી. પોલીસ દ્વારા આ બંને બાબતમાં જે છે ત્યાં ગામમાં તપાસ કરવામાં આવી અને રાત્રિ દરમિયાન એલસીબી, એસઓજી અને જિલ્લાની અલગ અલગ પોલીસની ટીમો જે છે આખા બનાવની ઇન્વેસ્ટિગેશનમાં લાગી ગઈ હતી. ઓવરઓલ જે આખો બનાવ બન્યો એમાં જે ખાસ કરીને જે ગણપતિજીની મૂર્તિ ખંડિત થઈ છે એમાં 3 માઇનર જે છે છોકરા એ ઇન્વોલ્વ છે, જે કાયદાના સંઘર્ષમાં આવેલા છે. અને એમની સાથે સાથે જે બીજી બાજુમાં જ્યાં ફ્લેગ લગાવવામાં આવેલ હતો એમની પણ તપાસ થઈ, તો એમાં પણ જે છે પોલીસ દ્વારા 4 લોકોને ડિટેન કરવામાં આવ્યા. ઓવરઓલ આ આખા બનાવમાં નખત્રાણા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થઈ ગયો છે. જે ભારતીય ન્યાય સંહિતાની કલમો હેઠળ જે ગુનો દાખલ થયો છે એમાં ટોટલ 8 આરોપી છે. 7 લોકોને પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલી છે અને એની સાથે સાથે જે માઇનર જે છે એ માઇનરની જે જુવેનાઇલ જસ્ટિસના પ્રમાણે જે છે એમના એ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે. અને એની સાથે સાથે ઓવરઓલ જે ગામમાં બનાવ બન્યો તો એમાં અત્યારે ગામમાં હાલ શાંતિ છે, પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયેલો છે અને બધા લોકોને, ખાસ કરીને કચ્છના આમ નાગરિકોને બધાને પોલીસ દ્વારા અપીલ છે કે આ બાબતમાં કોઈ અફવા ફેલાવવાની નહીં અને ઇન જનરલ પણ કોઈ પણ એવો viral મેસેજ અથવા તો કોઈ પણ એવો વિડીયો હોય એ કોઈ એવી અફવા ફેલાવવાની નથી. અને અગર એવી કોઈ વસ્તુ જે કાયદો વ્યવસ્થાને ભંગ કરે, કોઈ પોલીસના ધ્યાન આવશે તો પોલીસ દ્વારા એમાં કાર્યવાહી કરવામાં આવશે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.